નામ નથી લેતો, સમય ઓછો છે એટલે. સ્ટેજ પર ઉપસ્થિત તમામ મહાનુભાવો અને સામે બેઠેલા પ્રત્યેક વ્યક્તિ કે જેણે અમને સૌને લાયક બનાયા કે અમે આજે સ્ટેજ પર બેઠા છીએ, આ તમામના વતી આપ સૌનું હું સ્વાગત કરું છું. આજે આપણે અહીંયા મહેમાન તરીકે અમે લોકો આવ્યા છીએ, પણ વેદના સાથે એ જ લઈને આવ્યા છે, એ જ ટીસ લઈને આવ્યા છે જે તમારા મનમાં ઉતરી રહી છે. લોકસભાના આ પર્વને નિહાળવાનું, માણવાનો આ અવસર છે. જ્યારે લોકસભાની વાત કરીએ ત્યારે લોકસભા એટલે ડેમોક્રેસીના મોટામાં મોટો પર્વ એ લોકસભાનો પર્વ છે. એ આપણને સૌને, આ ભારત દેશનું બંધારણ આપણને સૌને તાકાત આપે છે કે આવનારા દિવસોમાં આપણા બાળકોના ભવિષ્યનું સર્જન કોણ કરશે, આવનારા દિવસોમાં તમારું અને મારું એ નેતૃત્વ કોણ કરશે, એનો ડિસિઝન લેવાનો જો કોઈ તાકાત આપતો હોય તો ભારત દેશનું બંધારણ આપણને મતના રૂપમાં એ તાકાત આપે છે. જ્યારે તાકાત વાપરવાની છે, જ્યારે તાકાતનો ઇસ્તેમાલ કરવાનો છે, ત્યારે હું યાદ કરાવવા માંગુ છું કે માત્ર આવનારા દિવસોમાં નહીં, પણ છેલ્લા 5 વર્ષોમાં જે ગઈ વખતે તમારા મત લઈ ગયા હતા એમને પ્રશ્નો કરવાનો પણ આ અવસર છે. પ્રશ્નો કરવા પડશે, પોતાની જાત માટે નહીં, પોતાના જ સમાજ માટે નહીં, પોતાના જ ગામ માટે નહીં, પણ તમામ ભારત દેશના નાગરિકો માટે અને પૂર્ણ ભારત માટે. ક્યાંક આપણે ચૂકી જઈએ છીએ દર ફેર છેલ્લા 5 વર્ષોનો હિસાબ લેવાનો. છેલ્લા 5 વર્ષોમાં શું થયું એ આપણે એક વખત પાછળ નજર નાખીને જોઈએ તો ખરા. પેપરો કેટલાય ફૂટ્યા, કેટલાય મહેનતુ યુવાઓ કે જે લોકો 2 2 4 4 5 5 વર્ષો સુધી મહેનત કરીને ત્યાં પેપર આપવા ગયા હતા અને ત્યાં એમને કહીને કાઢી મૂકવામાં આવ્યું કે પેપર ફૂટી ગયું છે ને હવે તમારે ઘેર પાછા જતા રહેવાનું છે. ક્યાંક પ્રશ્નો આવ્યા. કોવિડની અત્યારે વાત કરીએ, કોવિડમાં આપણને સૌને કહ્યું હતું કે જ્યાં જવું હોય તમારે ટ્રાવેલિંગ કરવું હોય, હોટલમાં જવું હોય, ક્યાંક કોકને મળવા જવું હોય, ત્યાં તમારે કાંક મોબાઈલમાં ક્યાંક પ્રિન્ટ લઈને તમારે સર્ટિફિકેટ લેવાનું કહેતા હતા. ભાઈ કહેતા હતા કે નહોતા કહેતા? અને શરૂઆતમાં તો એવું થયું કે ખાસ સૂચક એક જ કંપની, એના તમારે ક્યાંક કે એક કે બે તમને ઓપ્શન્સ આપવામાં આવ્યા હતા, એ જ કંપનીના તમારે વેક્સિન લેવા પડશે.
અને એ જ વેક્સિન ઇંગ્લેન્ડના એક કોર્ટમાં એ નક્કી કરે છે અને સ્વજબાની આપે છે કે આ વેક્સિનથી લોહીના ગઠ્ઠા જામે છે અને કદાચ એવું બની શકે કે એનાથી ક્યાંક તમને હાર્ટ એટેક આવી શકે છે. એક જ દિવસમાં 16 યુવાનો આ જ ધરતી ઉપર, આ જ ગુજરાતની ધરતી ઉપર 16 યુવાનો એક જ દિવસમાં મૃત્યુ પામ્યા આ જ વેક્સિનના લીધે. ક્યાંક એવા કેટલાય યુવાનો, એમના ઘરમાં એ વિધવાઓ, એમના નાના બાળકો, એમના પ્રશ્નો કરવાની જવાબદારી આજે તમારી અને મારી છે. ભ્રષ્ટાચારની બલી ચડી ગયા. ત્યાં કેટલાય નાના ફુલકાઓ એ કરપ્શનના લીધે જે સ્કૂલમાં પિકનિક મનાવવા ગયા હતા, એ જે બાળકો મૃત્યુ પામ્યા, જે અત્યારે સ્વર્ગમાંથી આપણને નિહાળતા છે, એમની નજરો તમારી અને મારી સામે છે કે તમારે પ્રશ્નો કરવા પડશે કે અમને કેમ મારી નાખવામાં આવ્યા, કેમ રેસી નાખવામાં આવ્યા. બાપુ આપણી વચ્ચેથી રજા લઈ રહ્યા છે. એટલે આ તમામ પ્રશ્નો કરવાનો અવસર છે ને આ પ્રશ્નો કરવાનો અવસર ચૂકતા નહીં ભાઈ. આવનારા દિવસોમાં કદાચ એવું થાય કે જો આ વખતે ચૂકી ગયા, 80%, 90% મતદાન જો કોંગ્રેસ પાર્ટીને, જ્યારે કોંગ્રેસ પાર્ટીને આવા સિમ્પલ, સાદા અને સરળ વ્યક્તિ આપણને ઉમેદવાર તરીકે આપ્યા હોય, ત્યારે આવા વાતાવરણમાં જો આપણે ચૂકી જઈશું તો કદાચ આના પછી આપણને એ અવસર ફરી નહીં મળે. તો એ જ આશા સાથે મારી વાણીને વિરામ આપું છું કે આપ 80%, 90% સુધી મતદાન કરીને કોંગ્રેસ પાર્ટીને અને અમારા ઉમેદવાર ઋત્વિકભાઈને જીતાડશો. એ જ આશા સાથે મારી વાણીને વિરામ આપું છું. પણ ભાજપને એક છેલ્લો સંદેશ આ ધરતી ઉપરથી તમારા વતી એક સંદેશ આપવા માંગુ છું. દરિયા જેમ પાછો વળી જરૂર આવીશ, બાપુ સાહેબ, દરિયા જેમ પાછો વળી જરૂર આવીશ, મારી ઓટ જોઈએ કિનારે ઘર બનાવે છે. પણ આ કિનારે ઘર જ્યારે બનાવે છે ત્યારે આ જ વિસ્તારનો એક એક મત તમારા ઉપર મહોર મારશે અને જે દિવસ મહોર મારવાનું નક્કી કરી લેશે ત્યારે આ ફાંસીવાદી સરકારને રજા મળશે. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર નઈમભાઈ. હવે અમારા ક્ષત્રિય સમાજના અગ્રણી દીતુભા સોલંકીને વિનંતી કરું કે એમની વાત રજૂ કરશે. મિત્રોને વિનંતી, થોડીક આપણે.